WHOનો ચોંકાવનારો અહેવાલ: ભારતની હવા બની રહી છે ઝેર, વાયુ પ્રદૂષણના કારણે 17 લાખથી વધુ લોકોના મોત. શું તમને ખબર છે કે ભારતની હવામાં હવે જીવલેણ ઝેર ભળતું થઈ રહ્યું છે? WHOના સહયોગથી તૈયાર લેન્સેટ કાઉન્ટડાઉન રિપોર્ટ 2024 મુજબ 2022માં જ વાયુ પ્રદૂષણના કારણે થયા 17 લાખથી વધુ લોકોના મોત. મૃત્યુનું મુખ્ય કારણ છે PM 2.5 જેવા નાનકડા કણો, જે ફેફસાની ઊંડાઈ સુધી પહોંચી શરીર પર કરે છે હુમલો. રિપોર્ટ બતાવે છે કે છેલ્લા 12 વર્ષમાં આ આંકડો 38% જેટલો વધ્યો છે. મતલબ કે પ્રદૂષણની ગંભીરતા સતત વધતી જાય છે. માત્ર કોલસાથી જ 3.9 લાખ લોકો અને માર્ગ પરિવહનમાં પેટ્રોલ અને ડીઝલથી 2.6 લાખથી વધુ લોકોએ ગુમાવ્યા પ્રાણ. એક્સપર્ટ્સ કહે છે કે વાયુ પ્રદૂષણ હવે માત્ર એન્વાયરમેન્ટ ઇસ્યુ નથી, પણ માનવ આરોગ્યનું સૌથી મોટું સંકટ. ગરમી અને આબોહવા પરિવર્તન પણ ખતરાના સ્તર સુધી વધી રહ્યા છે. દર વ્યક્તિ સરેરાશ 20 દિવસ લૂનો સામનો કરે છે. ગરમી સંબંધિત મૃત્યુના 23%નો વધારો નોંધાયો. આ વાયુ પ્રદૂષણને કારણે દેશને 339 અબજનું આર્થિક નુકસાન થાય છે, એટલે કે જીડીપીના લગભગ 9.5% જેટલું. હવે સવાલ એ છે કે શું આપણે સમયસર પગલાં લેશું કે પછી હવા જ બની જશે આપણો સૌથી મોટો દુશ્મન?